ખેડૂતોની સૌથી મોટી સહકારી સંસ્થા ઇફકોના ચેરમેન તરીકે ફરીથી GUJARATI દિલીપ સંઘાણી બિનહરીફ ચૂંટાયા છે, જ્યારે વાઇસ ચેરમેન તરીકે બળવિંદર સિંઘ બિનહરીફ ચૂંટાયા છે. મહત્વનું છે કે ફર્ટિલાઇઝર ક્ષેત્રે હરણફાળ ભરનાર ઇફકોના ડિરેક્ટરની ગઈકાલે ચૂંટણી યોજાઈ હતી કે જેમાં રાજ્ય સરકારના પૂર્વ મંત્રી અને ધારાસભ્ય એવા જયેશ રાદડિયાએ પ્રદેશ ભાજપના સહકાર મોરચાના અધ્યક્ષ બિપિન પટેલ ગોતાને મોટા અંતરથી મત આપ્યા હતા અને 21 ડિરેક્ટરોની મળેલી બોર્ડ મિટિંગમાં સંઘાણીને ફરી એકવાર ચેરમેન તરીકે તો બલવિંદરસિંહને વાઇસ ચેરમેન તરીકે નિયુક્તિ કરવામાં આવી છે. મૂળ અમરેલીના એવા સંઘાણી ખેડૂતોની અનેક રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ સાથે છેલ્લા 4 દશકથી જોડાયેલા છે. તે ઉત્તર પ્રદેશના વતની એવા બલવિંદરસિંહ પણ ખેડૂત આગેવાન તરીકે વર્ષોથી કાર્યરત છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.